અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે JCI દ્વારા સ્થાપિત ઘડિયાળનું લોકાર્પણ કરાયું. અંકલેશ્વર JCI દ્વારા રેલવે સ્ટેશન ઉપર ઘડિયાળનું સ્થાપન કરાયું હતું. આજે નવીન ઘડિયાળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સ્ટેશન અધિકારીઓ, કર્મચારીઓ, જેસીઆઈના કિંજલ શાહ, સિનિયર ડીસીએમ નરેન્દ્ર કુમાર, જેસી સંજય માંકડ, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, એઆઈએ વિમલ જેઠવા, નોટિફાઈડના અમુલક પટેલ, નેહા મોદી, જયેશ નસીત સહિતના જોડાયા હતા.
ફ્રેન્ડ્સ, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર JCI અંકલેશ્વરે ક્લોક ટાવરનું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ JCI અંકલેશ્વરમાં આવી રીતે ઇવેન્ટ થઈ છે. ઇવન ગુજરાતમાં પણ ક્લોક ટાવર્સ બહુ ઓછા થયા છે જેસીસમાં. સો કોંગ્રેચ્યુલેશન પ્રેસિડેન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમના દરેકે દરેક મેમ્બર, જેમણે ખૂબ મહેનત કરી.
આજ રોજ જેસીઆઈએ ક્લોક ટાવરનું installation as well as inauguration કરવામાં આવ્યું છે. તે બદલ હું જેસીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્લોક ટાવર અંકલેશ્વર સ્ટેશન, કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે, તેની બ્યુટિફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે.